ગઈ તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ આણંદ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપ કુલદીપસિંહને મળેલ ચોક્કસ બાતમી અનુસાર આરટીઓ કચેરી બહાર બે ઇસમો એક ઓમની ગાડી જી જે ટ્વેન્ટી નંબર આ ગાડીમાં ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવા માટે ફિટનેસ સર્ટિફિકેટમાં ગેરકાયદેસર રીતે

આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ આણંદ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે આની તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડ માટે અમે અરજી કરવાના છે આપ તમામ પ્રશ્નોના જવાબ તપાસ દરમિયાન મળી જશે

આ જ બે અમે અહીંયા લાવ્યા છીએ એટલે આ તમામ વિગતો અમે એમની પાસેથી મેળવીશું અને તમને પહોંચતી કરીશું કેટલાક સમયથી બનાવતા હતા એમના કહેવા મુજબ પાછલા એક વર્ષથી આ પ્રકારની કામગીરી ચાલુ છે